સમગ્ર કચ્છમાં આજે ચોથા દિવસે વાતાવરણમાં પલટો આવ્યો ત્યારે અચાનક વિપરીત પરિસ્થિતિ જોવા મળી હતી. ખાવડા રોડ ઉપર આવેલ ભીરંડિયારામાં ધૂળની આંધીઓ ફરી વળી હતી અને ફતેપરમાં ઝાડ ઉપર વીજળી પડી. સમગ્ર કચ્છમાં આજે ચોથા દિવસે પણ માવઠું યથાવત રહેવા પામ્યું છે. કમોસમી વરસાદ પડ્યો હતો, પરંતુ સૌથી મહત્ત્વની ઘટના વાતાવરણના પલટોમાં એ જોવા મળી હતી કે ખાવડાના ભીરંડિયારા પાસે આજે ભયંકર આંધી આવી હતી અને આખું વાતાવરણ પલટી ગયું હતું. ચારે બાજુ ધૂળની ડમરીઓ જોવા મળી રહી હતી અને ખાસ કરીને વિઝિબિલિટી પણ ઘટી જવા પામી હતી. જે આંધીના દ્રશ્યો સર્જાયા હતા તે ભયાવહ હતા અને પ્રથમ વખત આવી આંધી આવી હોય તેવું ત્યાંના રહીશોએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં કહ્યું હતું. સાથોસાથ રાપર તાલુકાના ફતેપર ગામે પણ આજે વીજળી પડી હતી. વીજળી પડવાને કારણે ઝાડ નો સોથ વળી ગયો હતો અને અચાનક આ વીજળી પડવાના કારણે ઝાડ ઉપર વીજળી પડી હતી અને ઝાડનો સોથ વળી ગયો. પરિણામે માલધારી અને ખેડૂત વર્ગમાં પણ ભય અને ગભરાટની લાગણી જોવા મળી હતી.